કંટ્રોલ રૂમ તરફથી સંદેશો મળેલો હતો કે લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં મહિલાની ડેડ બોડી બિલ્ડિંગના બેઝમેન્ટમાં ફ્લોર પર મળી છે જે અનુસંધાને ત્વરિત લક્ષ્મીપુરા પોલીસની ટીમ અને અધિકારીઓ અહીંયા પહોંચી ગયેલા હતા પ્રથમ દ્રષ્ટિએ જોતા સુસાઈડ લાગે છે કારણ કે બિલ્ડિંગના સાતમા માળ સુધીના સીસીટીવી ફૂટેજ એમના મળે છે અને સાતમા માળ પછી ટેરેસ ઉપર જવાનો રસ્તો નથી તો સાતમા માળ સુધી બીજા કોઈ વ્યક્તિની હાજરી નથી એટલે જે બનનાર જે છે આ કામે મરણ જનાર છે એ એકલા જ ત્યાં દર્શિત થાય છે કેમેરામાં અને ત્યાંથી એમને જમ્પ માર્યો હોય એવું પ્રાથમિક તપાસમાં જણાય આવે છે હા લેટ નાઇટ સીસીટીવી ફૂટેજમાં એવું દેખાય છે કે એ પાછળના ગેટથી અંદર એન્ટ્રી થાય છે કોમર્શિયલ બિલ્ડિંગ હોવાને કારણે સિક્યોરિટી પર્પઝથી સિક્યોરિટી તો છે જ પણ પાછળના ગેટથી એન્ટ્રી લે છે એટલે એ પાછળના ગેટથી એન્ટ્રી લઈ દાદર ચડી અને સાતમા માળ સુધી જાય છે ના એ નોકરી નહોતા કરતા અભ્યાસ કરતા હતા એમના પિતાશ્રી તરફથી એવું જાણવા મળ્યું છે કે જીએસએચ યુનિવર્સિટીમાં એ પ્રથમ વર્ષમાં